સુપ્રભાત દોસ્તો, છેલ્લા થોડા વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ કે ભુજના જે રસ્તાઓ છે, એના જે ડિવાઈડર્સ છે, એના ઉપર સરસ મજાના ઝાડ ઉગી રહ્યા છે. દોસ્તો, માત્ર ભુજમાં જ નહીં પણ કચ્છના અનેક ગામોમાં અને આગળ વાત કરીએ તો ગુજરાતના અનેક શહેરો અને ગામોના ડિવાઈડર્સ પર અને રસ્તા ઉપર આવી રીતે વૃક્ષો વવાઈ ગયા છે, વૃક્ષો ઉગી ગયા છે અને એ રીતે ગુજરાતમાં બહુ જ સરસ એક વૃક્ષારોપણનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ જે વૃક્ષારોપણનો પ્રોગ્રામ છે એ ચાલી રહ્યો છે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા. વિશેષતા એ છે આ પ્રોગ્રામની કે આ પ્રોગ્રામમાં જે છોડ નાખવામાં આવે છે એ નાના નથી હોતા, પણ પહેલેથી જ થોડા મોટા છોડ નાખવામાં આવે છે અને ખાસ તો રસ્તાના ડિવાઈડર્સ પર નાખવામાં આવે છે. એ કારણે એમને મેન્ટેન કરવાનો જે વ્યવસ્થા છે એ સારી રીતે ઊભી થઈ શકે છે. તો દોસ્તો, અત્યારે આ જે ઝાડ ઉગી રહ્યા છે એનું કટિંગ ચાલુ છે. તો તમે જોઈ શકો છો કે ઝાડ વધારે સારા થાય, ઊંચા થાય એ માટે નીચેની ડાળીઓ કાપવામાં આવી છે, જેથી એને ઉપરની તરફ ગ્રોથ મળે. અને એ કામ કરવા માટે થોડા લોકો અહીંયા એ કામ કરી રહ્યા છે. આ વિડીયો બતાવવાનું એક મોટું કારણ હોય તો એ છે કે સદભાવના વૃદ્ધાશ્રમનું આ જે કાર્ય છે એણે એક બહુ જ મોટી વાત સાબિત કરી છે. એ શું વાત સાબિત કરી છે? એ વાત એણે એ સાબિત કરી છે કે જંગલ ખાતું હોય, શહેરી વનીકરણ વિભાગ હોય કે એવા કેટલા બધા સરકારી બીજા મહેકમા હોય, વિભાગ હોય, એ લોકો વર્ષોથી જે કામ નથી કરી શક્યા, એ લોકોએ વર્ષોથી જે કામ નથી કર્યું અથવા તો નથી થવા દીધું અથવા તો જેમાં ભ્રષ્ટાચાર કર્યો છે, એ કામ અગર યોગ્ય નિયતથી કરવામાં આવે તો કેટલું સારું થઈ શકે છે. એ સદભાવના વૃદ્ધાશ્રમની આ જે મુહિમ છે એણે બહુ જ સ્પષ્ટ સાબિત કરી દીધું છે કે જો નિયત હોય તો તમે એ કામ કરી જ શકો છો. જો નિયત હોય તો સરસ રીતે તમે વૃક્ષારોપણ કરી શકો છો, વૃક્ષોને ઉછેરી શકો છો અને મોટા કરી શકો છો. સદભાવના વૃદ્ધાશ્રમની જે સૌથી સારી વાત છે એ છે કે એ વૃક્ષ વાવી અને જતા નથી રહેતા, પણ સતત એની દેખભાળ કરે છે. ઓછામાં ઓછા 3 વર્ષ માટે એમનો આ પ્રોગ્રામ ચાલે છે અને એટલે જ્યારે વૃક્ષ પોતાની મેળે ઊભું રહી શકે અને વધી શકે એવું થઈ જાય ત્યારે જ એ વૃક્ષને મૂકવામાં આવે છે, છૂટું મૂકવામાં આવે છે, એની સંભાળ પૂરી કરવામાં આવે છે. એટલું જ નહીં, જ્યારે આ સંભાળ ચાલુ હોય ત્યારે અમુક વૃક્ષો નિષ્ફળ જાય ઉગવામાં, તો એ જગ્યાએ બીજા વૃક્ષો પણ નાખવામાં આવે છે. વખતો વખત એને પાણી પાવામાં આવે છે. તો આ બહુ જ સરસ એક મુહિમ ગુજરાતમાં ચાલી છે અને ગુજરાતના કેટલા બધા શહેરો અને ગામડામાં આ રીતે લાખોની સંખ્યામાં વૃક્ષો નાખવામાં આવ્યા છે. ભુજમાં પણ બહુ સરસ રીતે આ વૃક્ષારોપણ થઈ ગયું છે અને આજે ભુજમાં પણ આ વૃક્ષારોપણ થયે વખત થયો છે. અને આજે એ કારણે જે ભુજની હરિયાળી છે એ હરિયાળીમાં જરૂરથી વધારો જોવા મળે છે. થોડા જ વર્ષોમાં આ વૃક્ષો છે ઘેઘૂર થશે, મોટા થશે, ઊંચા થશે અને ત્યારે ભુજનો નજારો કેવો હશે એની બહુ જ આહલાદક કલ્પના આપણે કરી શકીએ છીએ. તો ખરેખર આ જે સદકાર્ય છે એના માટે આપણે સૌને જે આ કામ કરી રહ્યા છે એ લોકોનું આપણે આભાર માનીએ. અને આ વખતે એ પણ યાદ કરીએ કે જે તે વખતે ભુજના ધારાસભ્ય નીમાબેન આચાર્ય, એમની મહેનતથી અથવા તો એમના સુઝાવથી આ કામ ભુજમાં ચાલુ થયું છે એવી વાત છે. તો એમને પણ અત્યારે યાદ કરીએ છીએ, પણ સાથે સાથે એ પણ યાદ દેવડાવીએ છીએ કે ભુજનું આ કામ જે ખરેખર તો વર્ષો પહેલાં થઈ જવું જોઈતું હતું, ગુજરાતનું આ કામ જે ખરેખર તો વર્ષો પહેલાં થઈ જવું જોઈતું હતું, એ સદભાવના વૃદ્ધાશ્રમ આવ્યા પછી થયું છે, જે આપણા માટે ખરેખર તો શરમની વાત છે. Thank you so much.